પાટડીનગરમાં નિવૃત્ત ફોરેસ્ટની જાળવણીથી નગરપાલિકાના બગીચામાં હરિયાળી છવાઈ.
મારું નામ ઝીણાજી કેશાજી લેચિયા, નિવૃત્ત ફોરેસ્ટર. આ જગ્યા ઉપર 2000 રોપાનું વાવેતર પાટડી નગરપાલિકા દ્વારા કરેલ અને એનું સાર સંભાળ અને પાણીની જે જોગવાઈ છે, હું પાણી પાવું છું અને એની સાર સંભાળ રાખું છું.
હજુ આ વૃક્ષો ઘટાદાર થાય એના માટે શું આયોજન કરવું જોઈએ?
હવે આના માટે ભેજ સંરક્ષણના કામો કરવા પડે. હવે ભેજ સંરક્ષણ એટલે કે ઘાસ ગ્લાસ ક્લિનિંગ કરવું પડે, આ બાવળ છે તે પણ કાઢવા પડે અને સારું એવું જો સાફ સફાઈ થાય તો એના સારું રિઝલ્ટ મળે અને સારા વૃક્ષો વર્ષની અંદર તો આ મોટા થઈ જાય. અને હાલ પાણી થોડુંક ઓછું આવતું હોવાથી વધારે વૃક્ષો પાણી પી શકતા નથી અને ઉનાળાની સિઝન હોય, પાણીની ખાસ જરૂર પડશે તો વૃક્ષો મોટા જલ્દી થાય.
વધારાનું ઘાસ જે ઉગી નીકળ્યું છે તેની સફાઈ કરવામાં આવે તો વૃક્ષો ઘટાદાર થઈ શકે ખરા?
હા, આ વૃક્ષને જો ઘટાદાર કરવા હોય અને સારી એવી લીલોતરી કરવી હોય તો આ ઘાસ બધું કાઢવું પડે. ઘાસ અત્યારે વધારે એક એક ફૂટનું થઈ ગયું છે અને પુષ્કળ પ્રમાણમાં ઘાસ થયેલું છે. મારે એકલા થઈ તો હવે હું નિવૃત્ત છું, 65 વર્ષની ઉંમર થઈ ગઈ, મારાથી હવે કોદાળી કે પાવડો લેવાય એવું છે નહીં. માટે હવે જો કદાચ આ ક્લિનિંગ થાય, સાઈડ ક્લિનિંગ થાય તો ઝાડ જલ્દી ઉપડે અને સારા એવા ઘટાદાર થઈ શકે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.